શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ કૃષ્ણ વંદે જગતગુરુમાં આપ સૌનું સ્વાગત છે. જે પવિત્ર, પાવનકારી, મંગલકારી, શુભ કરનારી, પાપોને નષ્ટ કરી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરનાર, મોક્ષની પ્રાપ્તિ કરાવનારી એકાદશી છે. તો આજે આપણે આ એકાદશીના શુભ પાવન દિવસે ગીતાજીના મહાત્મ્ય તથા ગીતાજીના સોળમા અધ્યાય દેવાસુર સંપત્તિ વિભાગ યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે કે પ્રારબ્ધને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં પરમ મુક્ત અને સુખી થાય છે. જે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદિક સર્વતીર્થો રહે છે. ત્યાં બધા દેવો, ઋષિ મુનિઓ, નાગો અને ગોપાળો અને ગોપીઓ પણ નારદ, ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે. જ્યાં ગીતાનો વિચાર, ભણવું, ભણાવવું કે શ્રવણ થાય છે ત્યાં હું સદાય વસું છું. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હું ગીતાના આશ્રયે રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતા એ અતિ અવર્ણનીય પદોવાળી, અવિનાશી, અર્ધમાત્રા અને અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મરૂપિણી ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે. જે મનુષ્ય સ્થિર મનવાળો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જાપ કરે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે, તે પછી તે પરમ પદને પ્રાપ્ત થાય છે. સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તેને ગૌદાનના પુણ્યને પામે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સમાનનું ફળ મળે અને છઠ્ઠા ભાગનો જો પાઠ કરે તો સોમયાગનું ફળ પામે છે. જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો જો પાઠ કરે છે તો તે રુદ્રલોકને પામે છે. જે મનુષ્ય નિત્ય એક અધ્યાય, એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પાઠ કરે તો તે મન્વંતર સુધી મનુષ્યપણાને પામે. જે મનુષ્ય ગીતાના દસ, સાત, પાંચ, ચાર, ત્રણ, બે, એક કે અડધા શ્લોકનો પાઠ કરે તો તે ચંદ્રલોકને પામે છે.
ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમ દેહ ન પામતા મનુષ્ય દેહ પામે તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે. ગીતા એવો ઉચ્ચાર કરતો મનુષ્ય જો મરણ પામે તો તે સદ્ગતિ પામે છે. ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તત્પર મરેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે. ગીતાનો આશ્રય કરી અને અનેક મહાપુરુષો, રાજવીઓ પાપરહિત થયા લોકમાં ગવાયા છે અને પરમપદને પામ્યા છે. જે ગીતાનો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. સોળમો અધ્યાય દેવાસુર સંપત્તિ વિભાગ યોગનો સારાંશ. અભયચિત્તની નિર્મળતા, સત્ય, અહિંસા, તત્વજ્ઞાન, ધ્યાનમાં નિષ્ઠા, ત્યાગ, શાંતિ, દયા, ક્ષમા, ધૈર્ય, મૃદુતા, લજ્જા, તેજ, અભિમાનનો ત્યાગ વગેરે ગુણો મનુષ્યને દૈવી સંપત્તિ તરફ વાળે છે. જ્યારે દંભ, ગર્વ, અભિમાન, લોભ, ક્રોધ, કઠોરતા, અજ્ઞાન મનુષ્યને આસુરી સંપત્તિ તરફ વાળે છે. દૈવી સંપત્તિ મોક્ષ આપે જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં નાખે. આસુરી સંપત્તિવાળા કામનાઓ ભોગવવામાં જ આનંદ પામે છે. વિષયભોગને જે સુખ માને છે તે કામ ક્રોધનો આશ્રય લઈ વિષયભોગ માટે અન્યાયથી ધન આદિ મેળવે છે. તેઓ મારું મારું કરવામાં જ માને છે. હું જ સિદ્ધ, બળવાન, સુખી, સમર્થ અને મારા જેવો બીજો કોઈ નથી એમ માને છે. આવો મનુષ્ય સિદ્ધિ કે સુખ પામતો નથી. આથી કરવા યોગ્ય કે ન કરવા યોગ્યનો નિર્ણય શાસ્ત્રનો આધાર લઈને કરવો વધુ ઉચિત અને શ્રેષ્ઠ છે. સોળમો અધ્યાય દેવાસુર સંપત્તિ વિભાગ યોગ. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, દૈવી સંપત્તિવાળા મનુષ્યોમાં નિર્ભયતા, નિર્મળતા, સાત્વિક વૃત્તિ, જ્ઞાન અને યોગ વિશે નિષ્ઠા, ધન, ઇન્દ્રિયોનું દમન, ત્યાગ, શાંતિ, નિંદા ન કરવી, દયા, લોલુપતાનો અભાવ, મૃદુતા, દુરાચારથી લજ્જા, તેજ, અચંચલતા, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, દ્રોહ ન કરવો, અભિમાનનો ત્યાગ છવ્વીસ ગુણો ઉત્પન્ન થાય છે. જ્યારે દંભ, અભિમાન, ક્રોધ, કઠોરતા, મોટાઈ, નિષ્ઠુરતા, અજ્ઞાન આ ગુણો આસુરી ભાવો તરફ વળેલા મનુષ્યમાં ઉત્પન્ન થાય. દૈવી ભાવો મોક્ષ તરફ લઈ જનારા જ્યારે આસુરી ભાવો બંધનમાં નાખે છે. હે અર્જુન, તું શોક ન કર, તું દૈવી ભાવો તરફ વળેલો છે. હે અર્જુન, આ સૃષ્ટિમાં પ્રાણીઓના સમુદાય બે પ્રકારના છે, એક દૈવી સૃષ્ટિ અને બીજી આસુરી સૃષ્ટિ. દૈવી સૃષ્ટિ વિશે આગળ વિસ્તારથી તને કહ્યું. હવે આસુરી સૃષ્ટિ વિશે હું તને કહું છું તે તું સાંભળ. આસુરી સ્વભાવવાળા નિવૃત્તિ કે પ્રવૃત્તિને જાણતા નથી. તેમનામાં શુદ્ધતા હોતી નથી, સત્ય હોતું નથી. તેઓ જગતને ઈશ્વર વિનાનું આધાર વગરનું અને અસત્ય કહે છે. કેવળ સ્ત્રી પુરુષના સમાગમથી ઉત્પન્ન થયેલું છે, તેથી કેવળ કામ ભોગવવા માટે જ છે. આવી દ્રષ્ટિ રાખીને ટૂંકી બુદ્ધિવાળા મનુષ્યો ભયાનક કામો કરનારા અલ્પમતિવાળા દુષ્ટો જગતના શત્રુઓ થઈને તેનો નાશ કરવા રચ્યા પચ્યા રહે છે. આવા દંભી માણસો નીચ કામોમાં પ્રવૃત્ત થાય છે. હે અર્જુન, તે અનેક આશામાં જકડાઈને કામ ને ક્રોધને વશ થઈને ધન સંચય કરવાનો પ્રયત્ન કરે છે. તેઓ વિચાર કરે છે કે આ ધન પદાર્થ મેળવ્યા, હવે મારા ઈચ્છેલા ધન પદાર્થ હું મેળવીશ. આટલું ધન છે ને ફરીથી પણ આટલું ધન થશે. આ શત્રુને મેં હણ્યો ને બીજા શત્રુને પણ હું હણીશ. હું ઈશ્વર છું, સિદ્ધ છું, હું બળવાન છું ને સુખી પણ છું. ધન ને મનના મદવાળા ઘમંડી ને દંભથી કેવળ નામના યજ્ઞો વડે જ આ વિધિપૂર્વક મારું પૂજન કરે છે. આ અવિધિપૂર્વક મારું પૂજન કરે છે. આ સંસારમાં આવા દ્વેષ ભાવનાવાળા ઘાતક અમંગળ અસુરોને કાયમ હું આસુરી યોનિમાં નાખું છું. હે અર્જુન, પ્રત્યેક જન્મમાં આસુરી યોનિને પામેલા તે મૂઢ લોકો દંભથી યજ્ઞ કરે છે કે અહંકાર, બળ, ગર્વ, કામ, ક્રોધનો આશ્રય લઈ મારો દ્વેષ કરે છે તે મને પામી શકતા નથી. તેમજ તે જન્મ પ્રતિજન્મ વધારે ને વધારે અધમ ગતિને પામે છે. કામ, ક્રોધ ને લોભ એ નરકમાં લઈ જવાના દ્વાર હોવાથી એ ત્રણેયને તજવા જોઈએ. હે અર્જુન, આ નરકના ત્રણ દ્વારથી છૂટીને મનુષ્ય શુભ કર્મ કરવાથી મોક્ષને મેળવી શકે છે. જેઓ શાસ્ત્રની વિધિ છોડીને મનમાની રીતે વર્તે તેને ન તો સિદ્ધિ મળે કે ન સુખ મળે કે ન ઉત્તમ ગતિ મળે. આથી કરીને શાસ્ત્રમાં જે કર્મો કરવાનું કહેલ હોય તે જ કર્મ કરવા જોઈએ. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં દેવાસુર સંપત્તિ વિભાગ યોગ નામનો સોળમો અધ્યાય સમાપ્ત. સોળમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ધનપાન શેઠની સાત માળની હવેલી સદાય સૂની સૂની જણાય. તેની અબજોની મિલકત અને સોનું, ચાંદી, જરજવાહરાત સાચવે અને સારા કામમાં વાપરે એવો કુળના દીવો જેવો દીકરો વિધાતાએ તેના ભાગ્યમાં લખ્યો ન હતો. અરે, દીકરી હોત તો પણ એ મન મનાવી લેત, પણ ધનપાલને ઘેરે તે પણ નહોતી. આથી શેઠ શેઠાણી બંને મનમાં અત્યંત ચિંતા અનુભવતા. એકવાર એક તાંત્રિક તે નગરમાં આવી ચડ્યો. આ તાંત્રિક અનેક ચમત્કારો કરતા, લોકોના જાત જાતના દુઃખો દૂર કરતા. શેઠ શેઠાણીએ આ વાત જાણી. તેમણે એક દિવસ તે બંનેને પેલા તાંત્રિકની પાસે પહોંચી ગયા અને પોતાની ચિંતા વ્યક્ત કરી અને દીકરો મળે એવો કોઈ ઉપાય બતાવવા કહ્યું.
આ તાંત્રિક મેલી વિદ્યા જાણતો હતો. તેણે તંત્ર વિદ્યા અજમાવી અને શેઠને એક ગોળી આપી અને કહ્યું, આ ગોળી ગાયના દૂધમાં ઓગાળીને તમે બંને જણા અડધું અડધું પી જજો. આથી તમારા ઘેર દીકરો જન્મ લેશે અને તેની સાબિતી તરીકે રાજાનો માનીતો હાથી તે જ દિવસે સવારમાં મરણ પામશે. શેઠ શેઠાણીએ પેલી ગોળી દૂધમાં ઓગાળીને પૂરી શ્રદ્ધાથી પી લીધી અને તાંત્રિકના કહેવા પ્રમાણે દસમા માસે શેઠાણીએ દીકરાને જન્મ આપ્યો. રૂપ રૂપના અંબાર જેવો ચપળતાથી ભરેલો દીકરો જોઈને બંને જણા ઘણા ખુશ થયા અને આખા નગરમાં મીઠાઈ વહેંચી અને ઘણું દાન પુણ્ય પણ કર્યું. શેઠ શેઠાણીએ પોતાના એકના એક દીકરાને ઘણા લાડકોડથી ઉછેરવા માંડ્યો અને જોતજોતમાં તો દીકરો યુવાનીના ઉંમરે પણ પહોંચી ગયો. પોતાના દીકરાના સાચા ગુણો તો હવે જ પ્રકાશમાં આવવા લાગ્યા. શેઠના દીકરાને હલકા મિત્રોની સોબત થઈ ગઈ અને તેના પરિણામે તેનામાં અનેક અવગુણો વિકસ્યા હતા. ખોટી ટેવોના કારણે નાની ઉંમરમાં જ તેને ભયાનક રોગો પણ લાગુ પડ્યા હતા. શેઠને પોતાના દીકરાની આવી બધી વાતોની જ્યારે જાણ થઈ ત્યારે તો ઘણું મોડું થઈ ગયું હતું. એ વખતે દીકરો જીવનના છેલ્લા શ્વાસ લેતો પથારીમાં પડ્યો હતો. શેઠાણીની ચિંતાનો કોઈ પાર ન રહ્યો. કેટલી બધી આ બાધા આખડીઓ અને દેવસ્થાનોની પ્રાર્થના વિનંતીઓ અને પછી દીકરો મળ્યો અને તે પણ આવી સ્થિતિમાં અને આવી હાલતમાં. આ સમયે એક સંત મહાત્મા તે નગરમાં આવી પહોંચ્યા. શેઠને ખબર પડતા તે મહાત્માજી પાસે પહોંચી ગયા અને તેને સઘળી વાત કરી દીકરાને બચાવવાની વિનંતી કરી. રાજાની બધી વાત જાણીને મહાત્માએ મનમાં દયા ઉભરાઈ અને તેણે આંખો બંધ કરી અને જોયું. તેમણે રાજા શેઠને કહ્યું કે ધનપાળ, તમે દીકરો મેળવવા તાંત્રિકની મદદ લીધી તે સારું નથી કર્યું. તાંત્રિકની મેલી વિદ્યાના પ્રભાવથી રાજાનો હાથી મરણ પામ્યો અને તારે ત્યાં દીકરે થઈને અવતર્યો છે. આ હાથી આગલા જન્મમાં પાપી લૂંટારો હતો. તારા દીકરામાં આજે પણ તેના પૂર્વજન્મના દુર્ગુણો તો ભરેલા જ છે. દરેકે પોતાના કર્મ ભોગવવા જ પડે કે તારો દીકરો પણ આજે તેના કર્મ ભોગવી ભોગવી રહ્યો છે. આ હાલતમાં માત્ર ઈશ્વર જ સહાયતા કરી શકે. આમ છતાં ગીતાજીના સોળમા અધ્યાયનો તમે પાઠ કરો અને તેનું મંત્રેલું જળ તેમને પીવડાવો. આમ કરવાથી ઈશ્વર તમને સહાયતા કરશે. શેઠને મહાત્માના શબ્દોમાં વિશ્વાસ હતો. ગીતાના સોળમા અધ્યાયનું મંત્રિત જળ પીવાથી તે દીકરાને દર્દ ઘણું ઓછું થઈ ગયું. આમ થવાથી શેઠ શેઠાણીની શ્રદ્ધા ઘણી વધી ગઈ. તેઓ આખો દિવસ ગીતાના સોળમા અધ્યાયનો પાઠ કરે અને દિવસમાં ત્રણ ચાર વખત દીકરાને મંત્રિત જળ પીવડાવે. આમ કરવાથી છ માસમાં તો દીકરાને નખમાંય રોગ ન રહ્યો અને વધારેમાં તેના વાણી અને વર્તનમાં પણ ઘણો સુધારો થઈ ગયો. આમ ગીતાના પ્રભાવથી શેઠના દીકરાનો જાણે નવો જન્મ થયો. હવે તો મા બાપની સાથે દીકરો પણ નિયમિત ગીતાના સોળમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આમ કરવાથી અનેક સુખ ભોગવીને અંત સમયે તેમનો વૈકુંઠમાં વાસ થયો.
વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ Krishnam vande Jagat Guru. કંસ અને ચાણૂર નામના દૈત્યોને ચોળી નાખનારા સમસ્ત જગતના ગુરુ વસુદેવના પુત્ર દેવકીને માટે અતિ આનંદનું કારણ એવા દેવ શ્રી કૃષ્ણ ભગવાનને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.